નમસ્કાર મિત્રો, ઠાસરા તાલુકાના ઢુણાદરા ગામે ઘરે ઘરે ત્રણ દિવસથી સિત્તેરથી વધુ ઝાડા ઉલટીના કેસો તથા તાવના કેસમાં પણ વધારો. સ્થાનિકોના જણાવ્યા મુજબ પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ થવાને કારણે ઝાડા ઉલટીના કેસોમાં થયો છે વધારો.
શું થયું છે?
રાજુના વામી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
સરકારી દવાખાનામાં બોટલ ચડાવી.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે?
છ દિવસ. ઘરે ઘર છે આ કેસ.
શું નામ છે આપનું?
મારું નામ છે સંજયભાઈ રાવજીભાઈ તળપદા, ગા ઢુણાદરા.
ક્યાં રહો છો? શું થયું છે તમને?
મને ઝાડા ઉલટી અને કમજોરી શરીર થઈ ગઈ.
કેટલા દિવસથી છે?
ત્રણ ચાર દિવસથી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
મેં તો અહીં પ્રાઇવેટમાં બતાવ્યું.
શું કહે છે ડૉક્ટર કે?
ડૉક્ટર કે ઝાડા ઉલટીના પ્રોબ્લેમ છે તમને,
કેટલા દિવસથી અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને શેને કારણે થઈ રહ્યો છે?
પાણીના લીધે.